આજે જનાક્રોશ યાત્રાનો દક્ષિણ ગુજરાતમાં ચોથો દિવસ છે અને આ યાત્રા આજે નવસારી જિલ્લામાંથી ડાંગ જિલ્લામાં પ્રવેશ કરી છે. આજે વઘઈ ખાતે ખૂબ ઉમળકાભેર આદિવાસી સંસ્કૃતિના તાલે નૃત્ય કરીને બધાએ દિલના ઉમળકાથી યાત્રાનું સ્વાગત કર્યું છે, સમર્થન કર્યું છે. અહીંયા લોકોએ આવીને જે પ્રશ્નો રજૂ કર્યા કે વર્ષોથી આ જળ જંગલ જમીનના સિંચન કર્યું છે, એનું રક્ષણ કર્યું છે, એનું પોષણ કર્યું છે, એવા આદિવાસી સમાજને આજે એની જળ જંગલને જમીનથી દૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. વિકાસના નામે એમની પાસેથી આ ડુંગરો, આ જંગલો, આ પાણી, આ પ્રકૃતિ છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે ખાસ કરીને કોંગ્રેસની સરકારે વન અધિકારનો જે કાયદો લાયા, આજે વીસ વર્ષ થયા તેમ છતાં સેંકડોની સંખ્યામાં હજુ પણ દાવાઓ પેન્ડિંગ છે. એ આદિવાસી સમાજને એના પટ્ટાઓની સનદો નથી આપતા, એનો આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો છે. આ વિસ્તારમાં મનરેગામાં વ્યાપક પ્રમાણ ભ્રષ્ટાચાર થાય છે. ધારાસભ્યના નજીકના લોકો દ્વારા મનરેગામાં કામ કરાવવું હોય તો પહેલાં એડવાન્સમાં કમિશન લેવામાં આવે છે એવી ફરિયાદો મળી. સાથે સાથે નલ સે જલ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર છે. અહીંયા આગળ સ્થાનિક રોજગારની વ્યવસ્થાઓ નથી, એટલે અહીંથી લોકોને રોજગાર માટે દૂર દૂર જવું પડે છે. શેરડીના કામે અહીંયાથી હજારોની સંખ્યામાં લોકોએ કામ કરવા જવું પડે છે. એ જ રીતે અહીંયા શિક્ષણની વ્યવસ્થાઓ નથી, આરોગ્યની જે વ્યવસ્થાઓ છે એમાં પણ ડૉક્ટરો નથી, નર્સો નથી, પૂરતો સ્ટાફ નથી, સાધનો નથી. એટલે બધી જ રીતે આ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે. એક બાજુ એમની પ્રકૃતિ, એમની જે જમીન, એમના જંગલો છીનવી લેવાનો પ્રયત્ન થાય અને બીજી બાજુ એમને ઘરમાંથી દૂર કરી કોઈ પણ જાતની સુવિધા નહીં આપી અને પછાતને મજૂરી કરતા જ રહે એવી શાસનની આ નીતિ છે. એની સામે લોકોમાં ખૂબ આક્રોશ છે. અને હું ચોક્કસ કહું કે આ જનાક્રોશ યાત્રા જે આજે ડાંગ જિલ્લામાં ફરી રહી છે, લોકો એમાં જોડાઈ રહ્યા છે, લોકો ખુલીને બોલી રહ્યા છે અને સરકારની નિષ્ફળતાઓ, સરકારનો ભ્રષ્ટાચાર, સરકારનો ગેરવહીવટ, ભાજપના લોકોની ઉઘાડી લૂંટ આજે લોકો ખુલ્લી કરી રહ્યા છે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવનાર.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સમગ્ર ગુજરાતમાં યોજાવાની છે. તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને કોર્પોરેશન. કોંગ્રેસ પાર્ટી તમામ સ્તરે આની તૈયારીમાં તમામ રીતે તૈયાર છે. અમારા કાર્યકરો, અમારા લોકો લોકોની વચ્ચે જઈ રહ્યા છે. જે અત્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ભાજપનો ભ્રષ્ટાચાર ચરણસીમાએ છે. આખા ગુજરાતમાં કમિશન રાજ ચાલે છે. આખા ગુજરાતમાં ભાજપના મળતિયાઓએ પ્રજાના ટેક્સના પૈસા, બજેટની લૂંટ ચલાવી છે. ત્યારે લોકો આ ભ્રષ્ટાચારી શાસનને હટાવવા માટે કટિબદ્ધ છે અને હું માનું છું કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ચોક્કસ ગુજરાતની જનતા ભ્રષ્ટાચારીઓને સબક શીખવાડશે.